વાવ થરાદના હરિપુરા નજીક બે કાર સવારનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વરસાદી પાણીમાં કાર ફસાઈ જતા બે કાર સવાર પણ ફસાયા હતા. થરાદ નગરપાલિકાની ટીમને યુવકો ફસાયાનો કોલ મળ્યો. નગરપાલિકાની ટીમે બંને યુવકોને કાર સાથે પાણીમાંથી બહાર કાઢ્યા. બંને યુવક રાજસ્થાનથી દાંતીવાડા જઈ રહ્યા હતા, તે સમયે તેઓ ફસાઈ ગયા. રસ્તા વચ્ચે જ પાણીમાં ફસાઈ જતા તેમણે ઇમરજન્સી કોલ આપ્યો હતો. વરસાદ બંધ થયાને તેર દિવસ થયા છે, છતાં હજુ પણ અહીંથી પાણી નથી ઓસર્યા. તળાવ માવસરી રોડ પર હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે અને વરસાદી પાણીનું સ્તર એવું છે કે કાર પણ ફસાઈ જાય. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા યશપાલ વાઘેલા. યશપાલ, અહીં વરસાદ તો બંધ થઈ ગયો, પરંતુ તેમ છતાં જે પાણી ભરાયેલા છે કે કાર પણ ફસાઈ જાય, બે કાર કાર સવાર યુવકોનું રેસ્ક્યુ પણ કરવું પડ્યું, તો પ્રશાસન આખરે શું કરી રહ્યું છે?
જે અમિતા, ચોક્કસથી કહી શકાય કે જે તેર દિવસ પહેલા જે બે દિવસ સતત વરસાદ વરસ્યો હતો તેને લઈને સમગ્ર વિસ્તારની અંદર તારાજી જેવા દ્રશ્યો સર્જાયા હતા. કેટલાક રસ્તાઓ બ્લોક હતા, હજુ પણ કેટલાક રસ્તાઓ છે જે બ્લોક છે, જે પાણીમાં ગરકાવ છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો વાવના હરિપુરા નજીક ઘટના છે, ત્યાં વરસાદી પાણીના કારણે જે રસ્તો બંધ છે તેના તેમાં બે યુવકો ફસાયા હતા અને તેનો કોલ થરાદ નગરપાલિકાને મળતા થરાદ નગરપાલિકા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બંને યુવકો અને કારને બહાર કાઢવામાં આવ્યા હતા. બંને યુવકો રાજસ્થાનથી દાંતીવાડા જઈ રહ્યા હતા અને આ ઘટના બની હતી. એટલે કહી શકાય કે જે તેર તેર દિવસ થયા પરંતુ હજી કેટલાક એવા રસ્તાઓ છે જે હજી ચાલુ થયા નથી, ત્યાં પાણીનો નિકાલ કોઈ કરવામાં આવ્યો નથી. સાથે સાથે જો વાત કરવામાં આવે થરાદ મીઠા હાઈવે છે, એનએચ હાઈવે છે, એ પણ હજી ગરકાવ છે. એટલે હજી પણ કેટલાક જે રોડ છે એ હજી પાણીમાં ગરકાવ છે, તેને લઈને આ પરિસ્થિતિ હજી સર્જાઈ રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.